તમને કહું છું, હવે હું જાજુ નહીં જીવું.
હા,
બે બે મને ડાયાબિટીસ વધતી જાય છે, હાથ દુખે, પગ દુખે, ચક્કર આવે. જાજુ નહીં જીવું. મને જીવાડી હોય તો ક્યાંકથી સારી દવા લઈ આવો ડાયાબિટીસની.
એ હવે તું ઉપાધિ કરમાં, હું જાઉં છું, તારા હાટુ ગમે ત્યાંથી ડાયાબિટીસ ની દવા લઈ આવું છું.
ટીકડા નો લાવતા, દેશી ઓડિયા લઈ આવો.
એ ઊભી થા બીજો, આમ જો તારા હાટુ છે ને બાની ફાંકી લઈ આવ્યો છું jetpur થી. આશીષ મકવાણા કરીને છે, એની પાસે આ દેશી દવા છે, થોડાક દી પી, તારું ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જાહે.
હા સર, આવી જાય.
હા હા. બીજું આ મોજ શેની છે?
હા, મોત છે બાની ફાકીની. કેમ કે jetpur થી બાની ફાકી મને તમે લાવી દીધી તેદુથી હાવ હારું થઈ ગયું, મજા મજા છે. અને તમારે બધાયને જો મોજ કરવી હોય ને તો બાની ફાકી લઈ આવજો.
જી હા, ડાયાબિટીસને કંટ્રોલ કરતી એક જ દેશી ઔષધિ એટલે કે બાની ફાકી. અમે તો અપનાવી ચૂક્યા છીએ બાની ફાકી, તમે પણ અપનાવી લો બાની ફાકી. એડ્રેસ: બગીચાના મેઇન ગેટ સામે, બરફના કારખાનાવાળી શેરી, લક્ષ્મી ટિમ્બર્સ સામે, બાની ફાકી. આજે જ કોન્ટેક્ટ કરો Ashish Makwana, nine eight zero seven zero three four five six three, nine eight five eight seven one double one double one.